હલો, જય શ્રી કૃષ્ણ.
આમાં જય શ્રી કૃષ્ણ ભંડેરીભાઈ, તમારે શેનો કેસ હતો? પાણીના નિકાલનો હતો કે રસ્તાનો હતો?
ના ના, આપણે રસ્તાનો હતો ને.
હા, તો આમાં નોટિસ મળી છે કે કેસ દાખલ કરવો કે નહીં.
હા, એટલે એમ નહીં, એને મામલતદાર એમ કોર્ટ લખ્યું એટલે મામલતદાર છે કે?
હા, એ મામલતદાર કોર્ટ જ કહેવાય. એમ કોર્ટ એટલે મામલતદાર કોર્ટ જ કહેવાય. હા,
હા હા, એટલે એને
એને ટૂંકમાં મામલતદાર કોર્ટ કહે, એમ કોર્ટ એટલે ટૂંકું.
હા હા, એટલે હા, એટલે જવાબ આપને રજૂ કરવાનો છે.
હા, વકીલ લખ્યા છે કે એકલા છો?
ના ના, હજી એકલો છું, કાંઈ નથી હાલ તો. એમાં હું એમાં
આવડતું આવડતું હોય તો જાતે જાજો, નહીતર વકીલ રાખીને જાઓ.
હા, એટલે આપને સાત બાર ને એ રજૂ કરી હતી ને.
હા, સાત બાર રજૂ કરી શકો, ઉત્તરોત્તર હકપત્રક રજૂ કરી શકો, આકારબંધ રજૂ કરી શકો, માપણી શીટ રજૂ કરી શકો, પછી ટીપણ હોય તો ટીપણ રજૂ કરી શકો, ફેશલ પત્રકમાં ક્યાંય રસ્તા બતાવેલા હોય તો એ રજૂ કરી શકો. તમારી પાસે જે આધારભૂત ડોક્યુમેન્ટ હોય એ બધા લઈને જવાય.
હમ.
મારા તાલીમ કેમ્પના વિડીયો જોઈ જજો. ગયા વખતના તાલીમ કેમ્પમાં, હા, ગયા વખતના તાલીમ કેમ્પની અંદર જ મેં રસ્તા બાબતે શીખવાડેલું છે, મામકોટ બાબતે.
હા, એ તો ચાલુ જ છે, જોતો તો. હા. હમ હમ ઓકે.
હા હા હા, બીજું બીજું કંઈ પૂછવું છે?
હા, અને બીજું તો પૂછવા નહીં તો આજકાલ તાલીમ કેન્દ્ર ઓલું છે જુલાઈ મહિનામાં છે ને?
હમ હા, મોકલી દો વિગત, તમે જોઈ લ્યો, અનુકૂળ આવતું હોય રજીસ્ટ્રેશન કરાવજો.
ના, વિગત તો તમે મોકલેલી જ છે ને, એટલે મારે ઓલી ફી ખાલી ભરવાની છે, એ હું કાલે કે પરમદી ભરી દઉં.
હા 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 હા, બાર તેર તારીખનો છે, બરોબર છે?
હા, બાર બે તારીખ. હા
હા, તો રજીસ્ટ્રેશન કરાવી દેજો, એમાં ક્યુઆર કોડ ને બધું છે જ. હા, એમાંય આપણે આ જ વસ્તુ લેવાના છીએ બીજે દિવસે, એટલે ઘણી બધી બાબતો લેશું.
હા, ઓકે ઓકે, thank. હા હા, એટલે આમાં તો આમાં તો સાહેબ એ રીતે થાય ને કે હજી એ લોકો મંજૂર કરે છે કે નથી કરતા કે એ થાય?
હા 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 હા, હજી તો મંજૂર માટે જ મૂક્યો છે લેટર.
Okay okay okay, thank you.
હા, બરાબર.